ઉધના સ્ટેશન પરટ્રેનનાડબ્બાપટરી પરથી ઉતર્યા. 3થી 4 ડબ્બા પટરી પરથી ઉતર્યા. ઉધના યાર્ડમાં ઉધના દાનાપુર ગાડી રિવર્સ લેતા પટરી પરથી ઉતરી. ગાડી ખાલી હોવાના કારણે કોઈ દુર્ઘટના ઘટી નહીં. ઉધના યાર્ડમાં મોટા અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા. ઘટનાની ગંભીરતા સમજતા અધિકારીઓએ તરત જ એન્જિનિયર અને બીજા કામદારોને કામે લગાડી ગાડી પટ્ટે કરી. ઉચ્ચ અધિકારીઓએ સમય રહેતા ઘટનાને સુધારી લીધું. હાલની સ્થિતિ સામાન્ય છે.